વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં Vav-Tharad જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે એક નવી લોક કલ્યાણકારી પહેલનો પ્રારંભ કરાયો છે. ભાભર તાલુકાના કુવાડા પ્રાથમિક શાળા ખાતે અધ્યક્ષશ્રી સ્વયં બાળકો સાથે મધ્યાહન ભોજન લઈને આ પહેલની શરૂઆત કરી. આ પહેલ અંતર્ગત Vav-Tharad જિલ્લા વહીવટીતંત્રના સો જેટલા ક્લાસ વન અને ટુના અધિકારીઓ દર અઠવાડિયે શાળા અને આંગણવાડીની મુલાકાત લેશે. તેઓ બાળકો સાથે મધ્યાહન ભોજનની ગુણવત્તા ચકાસવાની સાથે જ શિક્ષણની ગુણવત્તા અને શૈક્ષણિક માળખાની પણ ચકાસણી કરીને માર્ગદર્શન પૂરું પાડશે.
દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના સો જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, બે કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે. અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ બે હજાર જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું.